નમસ્કાર, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. ભાલેજ લંગર ફાઉન્ડેશન દ્વારા પાંચમો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આણંદ જિલ્લાના ભાલેજ ગામમાં લંગર ફાઉન્ડેશન દ્વારા પાંચમો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. લંગર ફાઉન્ડેશન આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં બાવીસ જેટલા મુસ્લિમ સમાજના યુગલોએ ઇસ્લામ ધર્મના શરીયત પ્રમાણે લગ્ન કરી લગ્ન ગ્રંથિમાં પ્રવેશ કર્યો. આ સમૂહ લગ્નોત્સવ દ્વારા એક અનુપમ સંદેશ પણ આપ્યો હતો. ભારત જેવા બિન સાંપ્રદાયિક દેશમાં ગરીબી એ સૌથી મોટું ધર્મ છે અને આ ધર્મના લોકો બે ટંકના જમવા માટે પણ ઝઝૂમતા હોય છે. આવા ગરીબ પરિવારોના દીકરા દીકરીઓના ઘર સંસાર માંડવાના સપનાઓ પરિપૂર્ણ થતા નથી. દરેક વર્ગના ગરીબો માટે પોતાના સંતાનોના લગ્ન કરાવવા કઠિન હોય છે. નાણાં અને સંસાધનથી લાચાર દરેક ધર્મના ગરીબો સંતાનોના લગ્ન કરાવી શકતા નથી, પરંતુ કહેવાય છે, જેનું કોઈ નથી તેનો ઈશ્વર છે. આ જ સૂત્રને સાર્થક સાબિત કરે છે. માનવતા જીવનનો બીજો તબક્કો એટલે ઘર સંસાર. ભારતભરમાં સેવારૂપી સંસ્થાઓ દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવતા હોય છે. ભૂખ્યાને ભોજન, ભટકતાને આશરો અને ગરીબ પરિવારોના લગ્ન કરાવી આપતી અનેક સંસ્થાઓ કાર્યરત છે, જેમાં લંગર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંસાર માંડવા માટે ઘર વખરીનો એકસો એકાવનથી વધુ વસ્તુઓ સખીદાતાઓ તરફથી પૂરી પાડવામાં આવી હતી. જેમાં લંગર ફાઉન્ડેશન જે વર્ષોથી ગરીબ પરિવારોના લગ્ન, લંગર ફાઉન્ડેશન હોસ્પિટલ, લંગર ફાઉન્ડેશન સીવણ ક્લાસ, મહેંદી ક્લાસ અને કોઈ આકસ્મિક બનાવ માટે મદદનું માધ્યમ બને છે અને આકસ્મિક બનાવ માટે એમ્બ્યુલન્સ પણ ચોવીસ કલાક કાર્યરત છે. અને આ સમૂહ લગ્નમાં લગ્ન સાદગીથી થાય અને કુરિવાજો દૂર થાય અને નેસ્ત નાબૂદ થાય તે હેતુસર એક જ સ્થળે સમૂહ લગ્નનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નમાં મુખ્ય અતિથિ રાજુભાઈ હાલાણી, મોઇનભાઈ ચકલાસી વહોરા, તૌફિકભાઈ આણંદ, જુનેદભાઈ ચકલાસીવાળા, અંજુમ સોરા, મુસ્લિમ સમાજ ગ્રુપ એક્ટિવિસ્ટ યાસીન મલિક, સોએબ એન ઠાકોર, તાલુકા પંચાયત ઋષિકેશ સ્વામી, મિસ્ટર જુનેદ વહોરા મોદી, doctor Jay Sharma, doctor Dimple Israni, doctor Biren Pandey, ex Apollo Hospital and Sterling Hospital Ahmedabad, doctor Nayan Upadhyay, Bhalej police station P S I R B Vaghela અને પોલીસ સ્ટાફ, ભાલેજ સરપંચ, ગામના આગેવાનો અને આ ગામની મસ્જિદોના આલિમા હાજરી આપી હતી અને બાવીસ દુલ્હા અને દુલ્હનને આશીર્વાદ દુઆઓ આપી હતી. અને ભાલેજ લંગર ફાઉન્ડેશન ટ્રસ્ટ પઠાણ સલમાન ખાન, પ્રમુખ સૈયદ મોહસર અલી અમીર અલી, ઉપપ્રમુખ ઠાકોર મહેમૂદિયા હાજી નબીમિયા, સેક્રેટરી ઠાકોર મહમદ સોએબ હાજી નજીર મિયા, મલિક શબ્બીર મિયા, મોહમ્મદ મિયા, ખતીબ મહેબૂબ મિયા, અશરફ મિયા, મલિક શબ્બીર મિયા, ખલીફાએ સૈયદ અબીદ અલી ઠાકોર, રફીક મલિક, સદ્દામ હુસેન સિફી મિયા, બશર ચિસ્તી, સફી મિયા મલિક, ઓએનજીસી સૈયદ જુનેદ અલી તથા સમસ્ત ભાલેજ મુસ્લિમ સમાજ દ્વારા આવેલ મહેમાનો, આલિમો, આગેવાનો, ગ્રામજનો અને સખીદાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.